નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં ચોરીની ઘટનાનો સિલસિલો જોવા મળી રહ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં ચોરીની ઘટના પ્રકાશમાં આવી રહી છે. પરિવાર સામાજિક કામમાં બહાર ગામ ગયો અને ચોરોએ હાથ ફેરો કર્યો હતો. હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં બંધ મકાનને ચોરી કરીને ચોરોએ નિશાન બનાવ્યું છે. પરિવારજનો રાત્રિ દરમિયાન આવતા ઘરમાં સામાન વેરવિખેર જણાયો હતો, જેને લઈને રાત્રિ દરમિયાન ચોરી થતા પરિવારજનોએ સવારે પોલીસને જાણ કરી હતી. દિન પ્રતિદિન ચોરીની ઘટના વધતા સ્થાનિકોમાં ભય ફેલાઈ ગયો છે, તો પેટ્રોલિંગ વધારવા માટે પણ સ્થાનિકોએ માંગ કરી છે. ચોરીને પગલે પોલીસના પેટ્રોલિંગ પર અનેક સવાલો પણ ઉઠવા પામ્યા છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.